નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. લોકસભામાં વિરોધ પક્ષના નેતાએ કરેલા નિવેદનને લઈ રોષ ફાટી નીકળ્યો છે, જેને લઈ આજે સાંજે સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરમાં જિલ્લા કોંગ્રેસ કાર્યાલયના દરવાજે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા રાહુલ ગાંધીના પૂતળાનું દહન કરી વિરોધ દર્શાવ્યો હતો. થોડા દિવસ પહેલા લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ હિન્દુ સામે નિવેદન કર્યું હતું, જેને લઈ બજરંગ દળ દ્વારા રાજ્યભરમાં વિરોધ પ્રદર્શન કરવાની વાત સાથે શુક્રવારે સાંજે હિંમતનગરમાં બજરંગ દળના કાર્યકર્તાઓએ જય શ્રીરામના નારા સાથે રાહુલ ગાંધીનું પૂતળું લઈ ટાવર તરફથી જૂની જિલ્લા પંચાયત રેલવે ફાટક પાસે આવેલ જિલ્લા કોંગ્રેસ કાર્યાલયે આવી પહોંચ્યા હતા, જ્યાં સૂત્રોચ્ચાર કર્યા હતા અને પૂતળું કાર્યાલયના ગેટ ઉપર લગાવી દીધું હતું અને કાળી સહી પણ દરવાજા લખાણ ઉપર ચોંટી હતી. ત્યારબાદ ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે પૂતળાને જમીન ઉપર નાખી પૂતળાને આગ લગાવી દહન કર્યું હતું અને કાર્યાલયના ગેટ આગળ ટોળા સ્વરૂપે સૂત્રોચ્ચાર કરી રહેલ વિરોધ પ્રદર્શન કર્યું હતું, જેને લઈ રોડ ઉપર ટ્રાફિક જામ થયો હતો. વિરોધ પ્રદર્શનની જાણ થતાં બી ડિવિઝન પોલીસ સ્થળ પર આવી પહોંચી હતી. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.
જય શ્રીરામ. કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીએ હિન્દુ સમાજ હિંસક છે એવું ત્યાં લોકસભામાં નિવેદન આપ્યું છે અને એને એવું કીધું છે કે હિન્દુ સમાજ હિંસક છે. એના વિરોધમાં આજે બજરંગ દળ દરેક જગ્યાએ એને બતાવવા માટે કે હિંસક છે એ બતાવવા માટે દરેક જગ્યાએ કાર્યક્રમો આપશે અને હજી હિંસક કેવો હોય એ ઉગ્ર થવા માટે હજી બજરંગ દળ તૈયાર છે. રાહુલ ગાંધીને અમે કહીએ છીએ કે હિન્દુ સમાજનું દરેક જગ્યાએ અપમાન કરવાનું બંધ કરે, નહીં તો આના પરિણામ બહુ કાઠા આવશે. એને એ વિચારવું પડશે કે હિન્દુ સમાજ હિંસક કેવો બને છે. આજે કોંગ્રેસ કાર્યાલય ખાતે રાહુલ ગાંધીનું પુતળા દહન કરવામાં આવ્યું અને એને અમે અહીંયાથી એવું કહેવા માગીએ છીએ, હવે પછી એવા નિવેદનો ના આપે, નહીં તો કોંગ્રેસ કાર્યાલય તો નહીં, બાકી એને જેટલું બી છે આખા ગુજરાતમાં, ભારતમાં, ત્યાં બધી જ જગ્યાએ બજરંગ દળ આનાથી બી ઉગ્ર આંદોલન કરશે અને કાર્યક્રમો આપશે. રાજુભાઈ માલવિયા, વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળનો જિલ્લા સંયોજકની જવાબદારી છે.